Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી જ રીતે bateta vada ni recipe. જો bateta vada છે ને તે પરંપરાગત બનતા આવ્યા છે. જો આજે હું તમારી સાથે જે શેર કરવાની છું ને તે એકદમ અલગ રીતે bataka vada અને અલગ રીતે મસાલો બનાવી અને અને તૈયાર કરવાના છે. તો ફ્રેન્ડ, તમે જો આ રીતે એકવાર bateta vada બનાવી નાખ્યા ને તો તમે bateta vada બનાવવામાં માસ્ટર બની જશો અને બધા તમારા વખાણ કરતા નહીં થાકે, એટલા ટેસ્ટી bateta vada બની અને તૈયાર થશે. તો bataka vada બનાવવા માટે અહીંયા અમે પાંચ નંગ બટેકા લીધા છે. તો તમારે જો જેટલી ક્વોન્ટિટીમાં bataka vada બનાવવાના હોય ને એ પ્રમાણે તમે બટેકા લઈ શકો છો. તો મેં પાંચે બટેકાને અત્યારે બોઇલ કરી નાખ્યા છે અને બટેકા બાફતી વખતે છે ને આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ લો રાખીશું, એટલે જેથી બટેકા છે ને તે ફાટે નહીં અને અંદર પાણી ન ભરાય, તે ખાસ ધ્યાન રાખવાનું. તો જો બટેકામાં પાણી ભરાશે ને બટેકાનો માવો છે ને તે એકદમ પોસો પડવા લાગશે, એટલે bateta vada સારા નહીં બને. એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે બટેકું ફાટવું ન જોઈએ અને બટેકામાં પાણી પણ ન ભરાવવું જોઈએ. તો હવે આપણે પાંચે બટેકાને આ રીતે સાલ ઉતારી નાખીશું. તો અહીંયા મેં બધા બટેકાની સાલ ઉતારી નાખી છે. હવે આપણે બટેકાને આ રીતે હાથ વડે મેશ કરી નાખીશું. બટેકા જો ઠંડા થઈ ગયા છે. તો આ બટેકાને છે ને આપણે પ્રોપરલી મેશ નથી કરવાના, કોક બટેકાનો ટુકડો રહી જશે ને તો ચાલશે, કારણ કે તેનાથી છે ને ટેસ્ટ સરસ આવે. તો જો અહીંયા આપણા બટેકા છે તે સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આ બટેકાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. તો હવે આપણે બટેકા વડાનું ઉપરનું કોટિંગ તૈયાર કરવા માટે બેટર તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં એક બાઉલ લીધું છે અને લોટ સાળવા માટે ચાળણી લીધી છે અને એક કપ લીધો છે અત્યારે ચણાનો લોટ, તેને આપણે સાળી નાખીશું. ચણાનો લોટ જો આપણે આ રીતે સાળીને લઈએ ને તો ગોળી ન રહે અને બેટર છે તે એકદમ સ્મૂથ બને. તો અહીંયા આપણે ચણાના લોટને સરસ રીતે સાળી નાખ્યો છે. હવે આમાં આપણે ઉમેરી દઈશું થોડું સ્વાદ અનુસાર મીઠું, જેથી ચણાના લોટનું કોટિંગ છે ને તે ખાવામાં મોળું ન લાગે. ત્યારબાદ આપણે પાંચ ચમચી જેટલા અજમા એડ કરી દઈશું, આનાથી ટેસ્ટ સરસ આવે ખાવામાં. અને અહીંયા મેં ચપટી જેટલો લીધો છે ટાટાનો સોડાખાર. સોડાખાર છે તે આપણે વધારે નથી લે, નહીંતર બટેકાવડામાં છે ને તેલ ભરાઈ જશે અને આપણા bateta vada છે ને તે કલરમાં લાલ થઈ જશે. એટલે આપણે ચપટી કસ સોડાખાર નાખવાનો. સોડાખારને એક્ટિવ કરવા માટે આપણે થોડો લીંબુનો રસ ઉપરથી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આનો આપણે સરસ રીતે બેટર તૈયાર કરી લઈશું. પાણી છે ને આપણે થોડું થોડું એડ કરવાનું, જેથી બેટર છે ને તે એકદમ ઢીલું ન થઈ જાય. આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ રીતે બેટર તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ, bateta vada બનાવવામાં છે ને તેનું બેટર બનાવવાની જ ખૂબી છે. તેનું બેટર જો સારું હશે ને તો bateta vada છે ને તે સરસ થશે, અને જો બેટર છે તે થોડું ઢીલું રહી જશે ને તો bateta vada છે ને તે પોસા થશે અને મમરી જેવું ઉપરથી લાગવા મળશે અને બટેકું વડું છે ને એકદમ સોફ્ટ નહીં લાગે અને દેખાવમાં પણ સારું નહીં લાગે અને એકદમ પતલા જેવા બનશે. તો જુઓ, આ રીતની રિબિન પડતી થિકનેસ રાખવાની બેટરને.
અને એટલું બેટર તૈયાર કરવામાં મારે એક કપ પાણીની જરૂર પડી છે. તો અત્યારે આ બેટરને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું અને આગળની પ્રોસેસ બતાવીશ તમને. તો હવે આપણે બટાકા વડામાં એડ કરવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં લીધી છે દસક લસણની કળી, તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ એક આદુનો ટુકડો લીધો, તેને મેં આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા છે, તે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ લીધી છે ત્રણ તીખી મરચી, તેના પણ મેં આ રીતના નાના નાના ટુકડા કરી નાખ્યા છે, તેને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા સૂખા મરચાં લીધા છે બે, આનાથી કલર સરસ પકડાય. આ મરચાં છે તે કાશ્મીરી મરચાં છે, આ મરચાં છે તે તીખા નથી હોતા, તેને આપણે આ રીતે કટ કરી અને એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું એક ચમચી જેટલા આખા ધાણા, તે એડ કરી દઈશું. અને અડધી વાટકી જેટલા લઈ લઈશું સિંગદાણા. અહીંયા મેં સિંગદાણાને શેકી નાખ્યા હતા, અને જો તમારી પાસે શેકેલા ન હોય તો તમે કાચા પણ લઈ શકો છો. હવે આ બધા મસાલાને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો અહીંયા આપણે અધકચરો મસાલો બનાવી અને કરી નાખ્યો છે તૈયાર. જો આપણે મસાલાને આ રીતે અધકચરો રાખવાનો છે તો જ તેનો ટેસ્ટ છે તે સરસ આવશે. તો હવે આ મસાલાનો આપણે વઘાર કરી લઈશું. તો તેના માટે હવે આપણે જઈશું ગેસ તરફ. તો મસાલાનો વઘાર કરવા માટે આપણે લઈ લઈશું પેન. પેનની જગ્યાએ તમે વઘાર્યું પણ લઈ શકો છો. પેનની અંદર આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈને થોડી વાર ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે આપણે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ લીમડાના પાન એડ કરી દઈશું. લીમડાના પાનને આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા હતા. ત્યારબાદ જે આપણે મસાલો તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે પાંચ ચમચી જેટલી હળદર પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. પાંચ ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. કિચન કિંગ મસાલો એડ કરવાથી તેનો ટેસ્ટ સરસ આવે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. થોડું મીઠું એડ કરી દઈશું. આપણે છે ને આ બટેકા વડામાં અલગથી વઘાર બીજો નથી કરવાનો, આમાં જ આપણે વઘાર તૈયાર કરવાનો છે. હવે આપણે આને બે મિનિટ સુધી આમ જ કૂક કરી લઈશું, જેથી મસાલામાં કશાશ હોય તે બધી વહી જાય અને સરસ રીતે મસાલો ચડી જાય. તો જુઓ મસાલામાંથી સરસ મજાની સુગંધ આવવા મળી છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાની પેન છે તે આપણે ગેસ પરથી નીચે લઈ લઈશું. અને હવે આ મસાલો આપણે મિક્સ કરેલા બટેકાની અંદર એડ કરી દઈશું. મસાલો એડ કરી દીધા બાદ આપણે લઈ લઈશું ખટાશ માટે લીંબુ. તો અહીંયા કુલ ટોટલી મેં એક લીંબુનો રસ એડ કર્યો છે. થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે આ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો આપણે બટેકાને ગેસ ઉપર ગરમ કરીએ ને તો બટેકા છે તે થોડા નરમ પડવા લાગે, એટલે આપણે તેને ઠંડા કરવા પડે. તો હવે આ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી નાખીશું. તો જુઓ કેટલો સરસ મજાનો મસાલો બન્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. હવે આ બટેકાના મસાલામાંથી આપણે નાના નાના ગોટા તૈયાર કરીશું. તમારે જે સાઇઝના બટેકા વડા બનાવવાના હોય તે સાઇઝની તમે ગોટી બનાવી શકો છો. ત્યારે આપણે આ મીડિયમ સાઇઝની આ રીતે ગોટી બનાવીશું.
તો જુઓ, તમે જોઈ શકો છો, આપણે બધા જ માવામાંથી આ રીતના ગોટા બનાવી નાખ્યા છે. હવે આપણે આ ગોટાને ફ્રાય કરી લઈશું. તો તેના માટે જઈશું ગેસ તરફ. પહેલાં આપણે પાંચથી છ ગોટા છે તે આપણે બેટરમાં એડ કરી દઈશું. હવે આપણે આ ગોટાને આ રીતે ત્રણ આંગળી વડે ડુબોડી અને તેલમાં ફ્રાય કરવા માટે રાખી દઈશું. તેલ છે તે મેં પહેલેથી જ ગરમ થવા માટે રાખેલું હતું. હવે આપણે આ રીતે ગોટાને તેલમાં એડ કરી દઈશું. નહીં નહીં હવે આપણે ગોટાને પલટાવી લઈશું. જો તેલ ડૂબે એટલા ગોટા આપણે રાખીશું ને એટલે ગોટું છે તે સરસ મજાનું વચ્ચેથી કડ નહીં પડે અને સરસ મજાના ફ્રાય થશે. જો બન્યા છે ને ધોળા ફૂલ જેવા બટાકા વડા. તો બટાકા વડા ફ્રાય કરતી વખતે છે ને આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખીશું. તો બટાકા વડાને છે ને વધારે લાલ નહીં થવા દેવાના. આ રીતે આપણે ફ્રાય કરીશું. હવે આપણે આને પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બીજા બટાકા વડાને પણ ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ bataka vada ni recipe કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને તમે કયા શહેરમાંથી મારો વીડિયો જોવો છો તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો જો અહીંયા આપણા ટેસ્ટી ટેસ્ટી અલગ મસાલા સાથે bateta vada બની અને થઈ જશે તૈયાર. તો જુઓ, અહીંયા આપણા એકદમ ટેસ્ટી ટેસ્ટી એકદમ સ્મૂથ એવા bateta vada બની અને થઈ જશે તૈયાર. જો બન્યા છે ને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. જો હું તમને એક બટેકો વડું તોડી અને બતાવું. તો આ બટેકા વડાને છે ને તમે ગ્રીન ચટણી અને ટમેટા કેચઅપ સાથે ખાઈ શકો છો. એકદમ સરસ ટેસ્ટી લાગશે અને ખાવાની ખૂબ મજા પડશે. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen subscribe કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું નવી જ રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.